સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે વાત કરવાના છીએ. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો હવે ટૂંક સમયની અંદર ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. આપણા દેશના, ભારત દેશના ખેડૂતો દ્વારા પીએમને એક પત્ર મોકલવામાં આવ્યો છે અને પત્રકમાં માહિતી આપવામાં આવી છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો છે એ જલ્દી અને જલ્દી જાહેર કરીને તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે. હવેથી જે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો છે એ આપણને 2000ને બદલે 8000 મળવાનો શરૂ થશે. 2000ને બદલે તમારે 8000 રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો તમારે છ કાર્યો પૂર્ણ કરવા પડશે. કયા છ કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, એના વિશે પણ વાત કરીશું ને સાથે વાત કરીએ તો હપ્તાની જે ફાઇનલ તારીખ છે એ પણ હવે જાહેર કરી દેવામાં આવી છે. તો કઈ તારીખે આપણો હપ્તો આવશે એના વિશે પણ વાત કરીશું અને ગુજરાતના ખેડૂતો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયોની અંદર આપેલા તમામ કાર્યો તમારે જલ્દી અને જલ્દી પૂર્ણ કરી લેવાના છે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જશે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 21મા હપ્તાની જે છે રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે 21મા હપ્તાની જે પણ ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા હતા એમના માટે હવે સારા સમાચાર છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ દ્વારા 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે છે અને ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે હવે ઓક્ટોબર મહિનાના અંતમાં અથવા નવેમ્બર મહિનાની શરૂઆતમાં 21મો હપ્તો તમારા બેંક ખાતામાં આવશે. એટલે કે જ્યારથી પર આપણો 20મો હપ્તો આવ્યો છે ત્યારથી ઘણા બધા ખેડૂતો મિત્રો હવે 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો આવે. તો 21મો હપ્તો આવવાની સંભાવના જે છે નવેમ્બર મહિનાથી જે છે ઓક્ટોબર મહિનાની વચમાં રહેશે. એટલે કાં તો નવેમ્બર મહિના, ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં મળી જાય, કાં તો નવેમ્બર મહિનાના એન્ડમાં મળી શકે છે. આગળની વાત કરીએ હવે તો અહીંયા જે હપ્તો છે એ મળવાની સંભાવના પણ જોઈએ અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે તમામ ખેડૂતોના ખાતામાં કિસાન યોજનાનો 21મો હપ્તો બસ હવે ટૂંક સમયની અંદર જ આવવાની શક્યતા છે. મિત્રો, સૂત્રો દ્વારા અને અહીંયા આપણને જાણવા મળી રહ્યું છે કે જે તમામ ખેડૂતો છે એમના બેંક ખાતામાં 21મો હપ્તો હવે ટૂંક સમયમાં આવી શકે છે એવી શક્યતા છે. કારણ કે ઓગસ્ટ મહિનામાં આપણો 20મો હપ્તો નાખવામાં આવ્યો હતો, જ્યારે 21મા હપ્તાની રાહ જોઈ અને કેટલાક ખેડૂતો બેઠા છે. મિત્રો, આપણા ઓગસ્ટ મહિનામાં 2 ઓગસ્ટના રોજ આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો હતો એ તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવ્યો હતો. જ્યારથી જ આપણો 20મો હપ્તો આવ્યો છે ત્યારથી ઘણા બધા કરોડો ખેડૂત મિત્રો 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો આવે. તો તમને જે છે નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં તમારા ખાતામાં જે છે 20મો 21મો હપ્તો જમા કરવામાં આવશે. જ્યારે પણ નાખવામાં આવશે ત્યારે ખેડૂતોના મોબાઈલ ઉપર એક મેસેજ આવશે અને એ તમારા બેંક ખાતામાંથી મેસેજ આવશે અને એક જે છે પીએમ કિસાન પોર્ટલ ઉપરથી જે છે મેસેજ મોકલવામાં આવશે. મેસેજ દ્વારા તમને ખબર પડશે કે યોજનાનો હપ્તો તમારા ખાતામાં જમા થયો છે કે નથી થયો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના માધ્યમથી ભારતના નાના અને સીમાંત આ યોજના દ્વારા ખેડૂતોને તેમની કોઈપણ સાધન લાવવા માટે અથવા કોઈપણ જે છે વસ્તુ લાવવા માટે મદદરૂપ થઈ શકે છે. મિત્રો, જે આ હપ્તાની સહાય છે એ આપણા દેશના નાના અને સીમાંત ખેડૂતોને મળી રહે છે અને આ સહાયથી ખેડૂતો એમની જરૂરિયાતો પૂર્ણ કરી શકે છે અને જે છે ખાતામાં આવે છે, કારણ કે આ પૈસાદાર ખેડૂતો જે છે તેમની આર્થિક મદદ કરવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતને દર વર્ષે 8000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત મિત્રો, જે પાત્ર ખેડૂતો છે એમને વર્ષની અંદર 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. એક હપ્તો જે છે 2000નો હોય છે, એવા વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવે છે અને આ 3 હપ્તા દર 4 મહિનાના અંતરાલ ઉપર જાહેર કરવામાં આવતા હોય છે. અત્યાર સુધી આપણને જે છે 2000 રૂપિયાના એવા 20 હપ્તા મળી ચૂક્યા છે. એટલે જોવા જઈએ તો કુલ 40,000 રૂપિયાની સહાય આપણને પીએમ કિસાન યોજના અંતર્ગત જે છે મળી ગઈ છે. આગળની વાત અહીંયા કરીએ તો આ યોજના દ્વારા ખેડૂતોને અનેક લાભ અત્યારે મળી રહ્યા છે, જેમ કે દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય રકમ સીધી જ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. ખેડૂતોને ખેતી માટે ખર્ચાયેલ રકમ માટે સહાય મળે છે અને ગરીબ ખેડૂતોને આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળતો હોય છે. આ વિડીયોમાં જે છે જે 6 કાર્યોની વાત થઈ હતી એમાં સૌ પ્રથમ કાર્ય તમારું કેવાયસીનું છે, બીજું આધાર બેંક એકાઉન્ટ સેન્ડિંગનું છે, ત્રીજું લેન્ડ સેન્ડિંગનું છે, ચોથું ફાર્મર આઈડી કાર્ડનું છે, પાંચમું જમીન વેરિફિકેશનનું છે અને છઠ્ઠું જે છે તમારે ડીબીટીનું છે. આ છ એ છ કાર્યો તમારે પૂર્ણ કરવાના રહેશે તો જ તમને પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે, અન્યથા હપ્તાનો લાભ મળશે નહીં. તો આજનો આ વિડીયો પ્રિય પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.